આખો બ્લોગ જોજો તો મજા આવશે તમને.
જો મારા કલેજાઓ, તમારું મારા પાછા નવા બ્લોગમાં એક હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે આવી ગયા છે હવે દરિયામાં ધંધે કામ કરવા.
अभी मजा आएगा ना भिड़ो।
તો તમને હવે દરિયાના વીડિયો કાયમી ડેલી જોવા મળશે. તો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને અમારા વીડિયો જોવાનું નહીં ભૂલતા. તો આપણે આવી ગયા છે દરિયામાં, તમે જોઈ શકો છો. તો આપણે દરિયામાં જઈએ છે હવે. આ બંદર છે, આપણે બંદરમાંથી નીકળી ગયા. થોડા કામમાં હતા એટલે કંઈ બંદરમાં આપણે વીડિયો બનાવી શકાય નહીં. નીકળી ગયા છે, તમે જોઈ શકો છો. આપણે જઈએ છીએ. તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને મજા આવશે બધું જોવાની, તમને બધું દેખાડવાનું છે. આપણે દરિયામાં કઈ રીતના કામ કરીએ, કેમ કરીએ, કેમ નહીં. તો આપણે બોટમાં નથી, આપણે છે વાણમાં. તો વાણમાં અલગ ધંધો હોય, બોટમાં અલગ ધંધો હોય. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જોઈ શકો છો, આપણે જઈએ છીએ દરિયામાં. અને આને કહેવાય લંગર, લોહીલું નાનું. આપણે લાંબડા ઓલા બહાર આવે ને બહાર લોધવાનું છે અને લોહીલું કહેવામાં આવે. આપણા ખલાસી બાંધી રહ્યા છે લોહીલું. આપણે અંદર દરિયામાં જઈને પછી આ લોહીલાવેથી બહાર ઓલા કરવાના છે, લોધવાના છે. આપણી સાપરી, આપણો રૂમ છે કુવાનો, જોઈ શકો છો તમે. તો ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મળીએ પાછા થોડાક આગળ.
તો કેમ છો મિત્રો, મજામાં ને? તો હાલો આપણે હવે બપોર થઈ ગયા છે, અગ્નિ બનાવી નાખી ભંડારી હવે. તો હવે જમી લઈએ. જો આ ભાઈ ડુંગળી મોળી રહ્યા છે આપણા ખલાસી ભાઈ, આપણું વણ જઈ રહ્યું છે. તો હવે આપણે ડુંગળી ખાઈ લઈએ, અગ્નિ બકની બની ગઈ છે. તો ખાઈ પીને પછી મળીએ પાછા.
તો કેમ છો મારા કલેજાઓ? આપણે ખાઈ પીને આરામ કરવા આવી ગયા છે ને આ આપણે વાણ જાય છે હવે દરિયામાં. અને બીજા બધા ખલાઈઓ ખાય છે, આપણે ખાઈ લીધું છે ને આપણે આવી ગયા. જોઈ શકો છો, આપણા રૂમમાં આપણે ગળી ગયા છે. આપણો રૂમ છે આપણે સુવા માટે બધું. આપણે એક ખલાસી, આપણે યાર એક ભાઈ બીજા ખાઈને આવી ગયા છે. તમે વિડીયોમાં કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે દરિયામાં જઈએ પછી પાછા તમને મળીએ, થોડાક આરામ કરી લઈએ. તો ચાલો. તો કેમ છો મારા કલેજાઓ? આપણે ખાઈ પી આરામ કરીને હવે આપણે નંબર ઉપર પોગી ગયા છે. આપણે નંબર આમાં આવી ગયા છે. બોયા છે આપણા, આડી બોયા લોધવાના છે. આગળ જે લોયલું છે અને બધા ખલાસીઓને બધા ઊભા થઈ ગયા છે. જોઈ શકો છો તમે, આપણે પૂગી ગયા છે.
તો બ્લોગમાં બન્યા રહેજો, મળીએ આડી પાછા લોહીલું નાખશે ને ત્યારે. મિત્રો, આપણે મોરામાં બેઠી ગયા. આ જોઈ શકો છો તમે, આપણે મોરા બેઠી ગયા. હવે આડી બા ક્યારી જ છે લોહીલું ફેંકવાની. જોઈ શકો છો આપણું વાણ હાલે છે. આપણા ખલાસી જો બેઠા છો એટલે પરે. ચાલો તો મળીએ પાછા તમને આગળ. મિત્રો, પૂગી ગયા છે આપણા નંબર ઉપર. જોઈ શકો છો લોહીલું નાખવાની ક્યારીમાં છે. આપણા ખલાસી ભાઈઓ આવી ગયા છે બધા આગળ. વાણ ફરે છે. ચાલો તો હવે લોહીલું જાય છે. લોહીલું ફેંકી દીધું છે. આપણે કાગુમાં હલવા છે લોહીલું. આવી રીતનું કાંક બહાર લોધવા પડે કલેજાવ. બોયા આવે, બોયા એમાં દોરું બાંધવાની, એને આવી રીતના લોધવા પડે લોહીલું નાખીને. જોઈ શકો છો નજારો બધો દરિયાનો. ચાલો તો મળીએ પાછા થોડાક આગળ, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. લોહીલું ફેંકીને પછી જો આવી રીતનો આપણે આ ભાઈ સાઈડ ટેન્ડલ છે આપણે, આ રીતનો અહીંયા આટો મારીને આમ પકડી રાખવું પડે એટલે એમાં ખબર પડી જાય કે આપણું બહાર આવ્યું છે કે નહીં થયું એમ. એટલે અત્યારે લોહીલું ફેંક્યું છે ને હવે લોધવાનું કામકાજ ચાલુ છે. સ્ટીમર છે અહીંયા, જોઈ શકો છો તમે. જો ઝાંખી ઝાંખી દેખાય, ઝૂમ કરીને દેખાડું. લંગર ઉપર છે સ્ટીમર. ચાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મળીએ પાછા થોડાક આગળ. તો કલેજાઓ બહાર આવી ગયું છે. જોઈ શકો છો સાઈડ ટેન્ડલ વાટા કાઢી નાખ્યા છે. તો આપણે ખલાસી ભાઈ લેવા માંડ્યા છે વીજમાં, બહાર આવી ગયું છે. આવી રીતનું પછી વીજમાં લેવાનું.
પછી બહાર આવી જાય પછી મિત્રો આ છે લાંબડું, વાં જો આપણે કાક દેખાય લાંબડું બાંધી દેવાનું. ચાલો તો બ્લોગમાં બન્યા રહેજો. બહાર આપણે માથે મારીને લાંબડું બાંબડું બાંધીને મળીએ પાછા. લોહીલી આવે જોઈ શકો છો. આ પાંઢો આવ્યો લોહીલીમાં બાંધવાનો.
પાંડવ પાંડવ કહેતો તો પાંડવ છે.
સમના પાણો આવે.
ઓ પાંડવ છે.
પૂરાભાઈ વાળે છે પાંઢો.
મારો પૂછ્યા બાજુ આવતો તો મારો એક જ
હવે અબે
આ
લે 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 લે.
અબે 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 જરા
જો આવી ગયું બાર, આને કહેવાય બાર.
પકડા હે તારા.
લોડો પકડાઈ મારો.
ચેડો ઘા કરું, લોહીલો ઘા કરું.
હા કાકા માંગુ
હાલે નહીં લે.
આપણે સાઈડ ટેન્ડલભાઈ બાંધી રહ્યા છે બાર.
ફાઇનલી બીજું બાર ઉપાડી લીધું. તો અમારા નવા વ્લોગમાં બન્યા રહેજો.
હાલો તો હવે બારના આટા લાગી ગયા છે, હવે લોહીલું કઢાવવાનું છે આડી.
વાહ ઓય આર્યા.
આપણે ભૂરાભાઈ લોહીલું કઢાવે છે.
બાય.
હાલો લોહીલું નીકળી ગયું છે.
અમારા ભૂરાભાઈ લોહીલું ફાઇનલી ઉપાડી રહ્યા છે. ભૂરાભાઈની સુરતી આવી ગઈ બતાડી દે.
હાલો ભૂરાભાઈ લોહીલું વાળી લીધું છે.
હાલો કર.
ઉપર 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 ઉપર.
હાલો બાર માથે મારી રહ્યા છે.
એક જ
બહાર જવાનું થાય. બહાર જવાનું થાય ટેલવા
ચાલો તો મળીએ પાછા થોડાક આગળ. તો બહાર આવી ગયું છે ને બાંધીએ છે લાંબડું.
કશે હા અહીંયા હું નિશાન એકલાનું.
એવું તો ડબલ્યુ એ ઉપલું લાગે છે એમ.
હાલો
ઓલે નાખી દે બાંધી હારી. એટલો જલવો તો જાતો જ નથી.
હીરો છે એટલો હીરો અહીંયા આટા મારે છે.
જલવો અને આટા રાખ્યા.
હીરો આટા મારે છે. કોઈ પીરો અહીંયા એટલો વધારે છે.
લાંબડું બંધાઈ ગયું છે ને જાસ પાછી ટાનીસ વાળને જોઈ શકો છો. લાંબડું જાય આપણે. હવે પાછો બીજા બારનો વારો છે. આવા 5 બાર લોધવાના છે. કેટલા? 5. 5 બોય આવે આવા. આપણે શર્ટ ટેન્ડલ કાક ફેંકી રહ્યા છે. ચાલો તો હવે બાર બાર લોધીને પછી મળીએ પાછા.
A few moments later.
દોરું બાંધવાનું થઈ ગયું, સમય આવી ગયો. 5 બાર લોધી લીધા હતા, દોરું બાંધવાનો સમય થઈ ગયો. હરવારો બરવારો નીકળીને કમ્પ્લીટ થઈ ગયો. લાંબડું લેવાસ, જોઈ શકો છો. આવી ગયા છે ઘોટિયા.
આનું વધારે ઉતારજે, વધારે બહુ કામ કરતા. હા, દાલ જોઈ લેજે, દાલ દાલ લઈ લેજે વધારે.
હાલો ઘોટિયા આવી ગયા છે. ખલાઈશો આટા મારવા આવી ગયા છે. ચાલો તો મળીએ પાછા આગળ. જોતા બની રહ્યા છે. આપણે ભૂરાભાઈને સેટ ટેન્ડલ બે જોતા બનાવે છે. આવી રીતના કંઈક જોતા બનાવવાના હોય દોરના.
એમ તો નથી ઓલા અમારા માણસ આજ ભૂરા લાલાભાઈ જડિયા માણસો છે. ભૂરાભાઈ લાલાભાઈ જડિયા માણસો છે.
અમારે એમ કે કે ભાઈ અમારા આશુભાઈ છે તો થોડે દેખા એમ ખાલી કે આપણે દેખા છે ભાઈ, જો એ શેઠનો જમાઈ છે એમ ખાલી કે.
હવે હવે થઈ ગયું લા.
શેરમાય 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 છે, શેરમાય શેરમાય
અરે અરે
બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે હો.
મોટી બધી હતી લા, મોટી બધી.
નસક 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 નસક.
વાણમાં મને લાગે કે માઈ ગઈ.
હાલો
ચાલો તો દોર જઈ રહી છે.
દોર્યા કરું ને
જો આવી રીતની દોરને ધક્કો મારવાનો, મથારું નાખી રહ્યા છે ખલાસીયું.
તારા પછી આટા કરે મને ઘટાવા દે પેલો
જાઓ તો જાઓ.
ટેકો રાખવો પડે ને, બસ થોડો.
આયા આટા મેરા હોય ઓલા કરવાના, છોડ નાખવાના ઘોટિયાના.
એ દોરબાની દીકરી હતી, વિડીયો બનાવે.
ચાલો તો ટાનિસ લાગે છે. દૂર જઈશ. આ ગોલા કહેવાય ને વાયલા કહેવામાં આવે. બે વાયલા હોય, એક વાયલો આ બાજુ ફેંક્યો સાટેન્ડલ, એક આ બાજુ આ ભાઈએ ફેંક્યો. ચાલો તો એક દોર વહી ગઈ. ચાલો તો દોરું બાંધીને મળીએ પાછા આગળ.
મિત્રો, દોરો બંધાઈ ગઈ, જોઈ શકો છો. ચાલો તો હવે ઘડીક આરામ કરી લઈએ.